Cadila ફાર્માસ્યુટિકલના CMD Rajiv Modi ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. રૂપિયા બસો કરોડ આપીને પત્ની પાસેથી છૂટાછેડા લેનાર Rajiv Modi પર તેમની પર્સનલ આસિસ્ટન્ટે જાતીય સતામણીના ગંભીર આક્ષેપો કર્યા છે. યુવતીએ મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કરેલી અરજીને ફગાવી દેતા Gujarat High Court ના દ્વાર ખખડાવ્યા છે અને તેની સાથે જ રાજીવ મોદીએ કરેલા અભદ્ર વ્યવહારની વિગતોનું વર્ણન પણ કર્યું છે. શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. આપને જણાવી દઈએ કે અહીં યુવતીએ અન્ય પાંચ યુવતીઓ પર જાતીય સતામણીનો ભોગ બની હોવાનું પણ જણાવ્યું છે. મૂળ બલ્ગેરિયાની યુવતી બે હજાર બાવીસમાં કેડિલા ફાર્મા કંપનીમાં મેનેજર જોન્સન મેથ્યુઝે નોકરીએ રાખી હતી. યુવતીને ફ્લાઇટ એટેન્ડન્ટ તરીકે રાખવામાં આવ્યા બાદ તેને પર્સનલ આસિસ્ટન્ટ બનાવી દેવામાં આવી, જેમાં તેણે Rajiv Modi સાથે પ્રવાસ કરવાનો થતો. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં યુવતીને સીએમડી સાથે ઉદયપુર જવા કહેવામાં આવ્યું. યુવતી મુજબ અહીંથી પાછા આવતા સમયે સીએમડીએ ટિપ્પણી કરી કે એકદમ શરમાળ છે અને તેને મુક્ત કરવી પડશે. તો જમ્મુની ફ્લાઇટમાં પ્રાઇવેટ પ્લેનમાં Rajiv Modi અને ફ્લાઇટ અટેન્ડન્ટ સાથે રૂમમાં એકાંતમાં હોવાનું યુવતીએ જણાવ્યું છે, આરોપ લગાવ્યા છે. આ ઘટના બાદ અભદ્ર નયનચાળાની ઘટના શરૂ થઈ અને તામિલનાડુમાં ટી એસ્ટેટની મુલાકાત વખતે નિર્વસ્ત્ર હાલતમાં બેઠેલા સીએમડીએ યુવતીને બોલાવી. ઉપરાંત અનેક વખત અશ્લીલ શારીરિક છેડછાડ કરાઈ હોવાના આરોપ મૂકવામાં આવ્યા છે સીએમડી વિરુદ્ધ. યુવતીનો આરોપ છે કે સીએમડીની આ જાતીય સતામણીનો અન્ય મહિલા કર્મચારીઓ પણ ભોગ બની ચૂકી છે. યુવતીએ આરોપ મૂક્યો છે કે મેનેજર મેથ્યુએ AHMEDABAD મહિલા પોલીસ સ્ટેશનમાં સીએમડી Rajiv Modi વિરુદ્ધ કરેલી ફરિયાદને પાછી ખેંચવાના કાગળ પર સહીઓ કરાવી લીધી અને મહિલા પોલીસ અધિકારીઓ પણ આ ઘટના જાણે છે. આ માટે જ કોર્ટ સમક્ષ પોલીસ સ્ટેશનના સીસીટીવી ચકાસવાનું પણ કહેવામાં આવ્યું છે. યુવતીનો આરોપ છે કે તેણે રાષ્ટ્રીય મહિલા આયોગ, શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં Rajiv Modi સામે એફઆઈઆર કરવાના પ્રયત્નો કર્યા. આખરે કેટલાક પુરાવાઓ સાથે કોર્ટમાં પિટિશન કરાઈ છે. યુવતીની અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે.
એમાં ચુકાદામાં આજે ફોર ઓર્ડર્સ રાખી હતી જજ સાહેબે. એમાં જે ઓર્ડર હતું એમાં જે ઓપરેટિવ પોર્શન સાહેબે વાંચ્યું છે અત્યારે રિસેસ પહેલાં, એ ઓર્ડરમાં જે મેજિસ્ટ્રેટ સાહેબનું ઓર્ડર હતું એ સેટ અસાઇડ કરવામાં આવ્યું છે અને એકસો છપ્પન ત્રણ મુજબ એમને ફરીથી મેટરને જોવાની કીધી જોવાનું કીધું છે. એની સાથે સાથે ડીઆઈજી લેવલના અધિકારીને કીધું છે કે આ મેટરને તમે ઇન્વેસ્ટિગેટ કરો. જે સીસીટીવીનું બધું હતું કે ભાઈ સીસીટીવી નથી, એમાં બી સ્ટોરેજ કરો, કઈ રીતે એમને સેટ કરો, એ બધું કરવાનું ઓર્ડર કરી દીધું છે. એની સાથે સાથે કીધું છે કે જે બી એંગલ્સ છે, જેટલી બી કમ્પ્લેન ફરિયાદ આપણી ડિટેલમાં કોમ્પ્રિહેન્સિવ તરીકે હતી, એ બધી મેટર એક સિનિયર આઈપીએસ ઓફિસરના નિગરાનીમાં ઇન્વેસ્ટિગેટ કરવાનું કીધું છે.
એકસો છપ્પન ત્રણમાં નોર્મલી આપણે સીઆરપીસી મુજબ તમે જુઓ તો નોર્મલી જ્યારે બી પોલીસ ઇન્સ્પેક્ટર એકસો ચોપન એકમાં અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એકસો ચોપન ત્રણમાં આપણી ફરિયાદ ના લેતા હોઈએ તો જનરલી આપણે એકસો છપ્પન ત્રણમાં મેજિસ્ટ્રેટ સમક્ષ જતા હોઈએ છીએ પ્રાઇવેટ કમ્પ્લેન્ટ બનાવીને, ભાઈ પોલીસ અમારી સાંભળતી નથી તો તમે મેટરને ઇન્વેસ્ટિગેટ કરો. અને Lalita Kumari versus state of Uttar Pradesh જે આપણે બે હજાર ચૌદ બે ટુ એસસીસી વન આપણે જે સાઇટેશન ઓલવેઝ સાઇટ કરીએ છીએ કે જ્યારે બી કોગ્નિઝેબલ ગુનો બનતો હોય તો ત્યારે એ ફરજિયાત છે કે પોલીસને રજીસ્ટર કરવું. અને તમે X Y Z versus state of મધ્યપ્રદેશનું judgement જોશો, જે જસ્ટિસ જે આપણા અત્યારે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે જસ્ટિસ ચંદ્રચૂડ સર અને પારડીવાલા સાહેબ જે આપણા High Court થી સુપ્રીમ કોર્ટ ગયા છે, એમનું એક્સ વાય ઝેડનું બી જજમેન્ટ બહુ ક્લિયર છે કે even the magistrate do not have the discretion. તો મેજિસ્ટ્રેટ જોડે બી એ સત્તા નથી કે કોગ્નિઝેબલ ઓફેન્સ બનતો હોય તો પછી એમાં ઇન્ક્વાયરી ખોલે કે ઇન્ક્વાયરીના કોન્ટેક્સમાં કે પ્રિટેક્સમાં એ બે ત્રણ ચાર વર્ષ ચલાવી દે.
જ્યારે બીજી બાજુ આ જાતીય સતામણીના મુદ્દે પોલીસ આ મામલે પોતાનો બચાવ કરી રહી છે, પણ સાચું ખોટું કોણ એ તો આગામી સમયમાં જ ખબર પડશે, આગામી દિવસોમાં જ બહાર આવશે. પણ Gujarat પોલીસ ફરી એકવાર યુવતી સાથેના રેપ કેસમાં બદનામ થઈ રહી છે. આ પ્રકરણમાં પોલીસ સામે એવા આરોપો છે કે જો આ સાચા હોય તો પોલીસ હવે કાયદાનો હથિયાર તરીકે ઉપયોગ કરી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.